નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી નવી એક કહાનીમાં. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. 62 વર્ષના સરલાબેન આજે ખૂબ જ ખુશ હતા, કેમ કે થોડા દિવસો પહેલા જ તે ગામડેથી પોતાના દીકરા પાસે પહેલીવાર શહેરમાં આવ્યા હતા. આજે તેમના દીકરાના લગ્નને એક વર્ષ થયું હતું અને તેના લગ્નની વર્ષગાંઠ નિમિત્તે તેમના દીકરા અને વહુએ તેમના બધા જ મિત્રો અને પાડોશીઓને ફોન કરીને પાર્ટીમાં આમંત્રણ આપ્યું હતું. રમણભાઈ સાથે તેમના દીકરાને વહુના લાંબા આયુષ્ય માટે મંદિરમાં પ્રાર્થના કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે તેમણે પોતાના દીકરા અશોક અને વહુ અંકિતાને તેમના લગ્નની વર્ષગાંઠની શુભેચ્છા આપી અને તેઓ મંદિરે જવા નીકળી ગયા. ત્યારબાદ અંકિતા અને અશોક સાંજની પાર્ટીની તૈયારીમાં વ્યસ્ત થઈ ગયા. સાંજ પડી એટલે બધા તૈયાર થઈને પાર્ટી હોલમાં પહોંચી ગયા. ધીરે ધીરે બધા મહેમાનો પણ આવી ગયા. અંકિતાએ બધાનું સ્વાગત કર્યું અને પછી બંને સાથે મળીને પોતાના લગ્નની કેક કાપી. ત્યારબાદ અશોક એનિવર્સરીની ગિફ્ટમાં અંકિતાને એક ડાયમંડનો નેકલેસ આપ્યો. ગિફ્ટ જોઈને અંકિતા ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેણે બાજુના ટેબલ પર પડેલી બધી ગિફ્ટની બાજુમાં તે નેકલેસનું બોક્સ રાખી દીધું. ત્યારબાદ બધા જમવા માટે જતા રહ્યા. થોડી વારે અંકિતા પોતાની ગિફ્ટ લેવા માટે ટેબલ પાસે ગઈ તો તેણે જોયું કે બધી ગિફ્ટ હતી, પણ ડાયમંડના નેકલેસ વાળું બોક્સ ટેબલ પર હતું નહીં. એટલે અંકિતાએ રાડ પાડી, "ઓ માં, મારો ડાયમંડનો નેકલેસ ક્યાં ગયો?" એમ કહીને તે બોક્સ ગોતવા લાગી. એટલે તેની આસપાસના લોકો પણ પૂછવા લાગ્યા, "શું થયું અંકિતા, તું શું શોધી રહી છે? કંઈક ખોવાઈ ગયું છે?" ત્યારે ચિંતાના ભાવ સાથે અંકિતાએ કહ્યું, "હા, મારા ડાયમંડનો નેકલેસનું બોક્સ નથી દેખાઈ રહ્યું અને મને ખબર નથી કે ક્યાં ગયું. હમણાં થોડી વાર પહેલા જ મેં અહીં ટેબલ પર બોક્સ જોયું હતું, પણ હવે નથી દેખાઈ રહ્યું." એમ કહીને અંકિતા સીધી જ તેના સાસુ સરલાબેન પાસે ગઈ. તે સમયે સરલાબેન તેમની ઉંમરના મહિલાઓ સાથે ખુરશી પર બેઠા બેઠા ભોજન લઈ રહ્યા હતા. અંકિતાએ તેમની પાસે જઈને તેમને કહ્યું, "મમ્મી, અહીંયા આવો તો, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે." "શું વાત છે બેટા?" "મમ્મી, મારો ડાયમંડનો નેકલેસ જે હમણાં મને અશોકે આપ્યો હતો તેનું બોક્સ દેખાઈ નથી રહ્યું. મને તમારું પર્સ બતાવો, મારે તમારું પર્સ ચેક કરવું છે." અંકિતાના મોઢેથી આવી વાત સાંભળીને આસપાસ બેઠેલા બધા લોકો તેની તરફ જોવા લાગ્યા અને કહેવા લાગ્યા, અંકિતા આવું કેમ બોલે છે? સરલાબેન પણ પોતાની આસપાસ બેઠેલા લોકો તરફ ભરેલી નજરે જોઈ રહ્યા અને એવું વિચારવા લાગ્યા કે અંકિતા જે બોલી તે સાંભળીને આ બધા લોકો શું વિચારી રહ્યા હશે. સરલાબેને કહ્યું, અંકિતા આ તો કેવી વાત કરે છે? તારા નેકલેસનું બોક્સ મેં નથી લીધું. આજુબાજુ હશે તો ત્યાં જઈને વ્યવસ્થિત ગોત. તું મારું પરસ જોવાની કેમ વાત કરે છે? તારું દિમાગ તો ઠેકાણે છે ને? મમ્મી, તમે જ્યારથી ગામડેથી આવ્યા છો ત્યારથી હું જોઉં છું કે તમે મારી દરેક વસ્તુ ઉપર ધ્યાન રાખો છો. ક્યારેક તમે મારો કબાટ ખોલીને મારી સાડીઓ જોતા હોવ છો અને ક્યારેક તમારા મેકઅપનો સામાન ઉપાડીને જોતા રહો છો. તમારી નજર ફક્ત મારા અને મારા સામાન પર જ હોય છે. વધુમાં અશોક મને ગિફ્ટ આપી ત્યારથી તમારા મનમાં શું ચાલી રહ્યું છે તે હું બરાબર સમજી શકું છું. સરલાબેન બોલ્યા, અંકિતા બેટા, તું ખોટું વિચારી રહી છે. તને હાર આપ્યો તેનાથી હું ખૂબ જ ખુશ છું અને તું તેની પત્ની છે. ગિફ્ટ આપવાનો અને લેવાનો તમારો બંનેનો અધિકાર છે. સરલાબેન અંકિતાને સમજાવવાની કોશિશ કરી રહ્યા હતા, પણ અંકિતા તેમની કોઈ પણ વાત સાંભળવા તૈયાર નહોતી. તેણે સરલાબેનના હાથમાંથી તેમનું પર્સ છીનવી લીધું અને પર્સની બધી સામગ્રી બાજુના ટેબલ ઉપર કાઢીને ચેક કરવા લાગી. બધા મહેમાનો વચ્ચે પોતાનું આ રીતે અપમાન થતું જોઈને સરલાબેનના હાથમાંથી ભોજનની થાળી પડી ગઈ અને અંકિતાએ સરલાબેનનું આખું પર્સ ચેક કર્યું, પણ પર્સમાંથી નેકલેસ મળ્યો નહીં. બધાની સામે વહુ દ્વારા થયેલા આવા અપમાનના કારણે સરલાબેન સ્તબ્ધ બનીને ખુરશી પર બેઠા રહ્યા. આજે તે અંદરથી પૂરી રીતે ભાંગી પડ્યા હતા અને પોતાને ખૂબ જ એકલા હોય તેવું અનુભવી રહ્યા હતા. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પોતાની સાડીના છેડાથી આંસુ લૂછે છે. તેમની નજર રમણીકભાઈને શોધવા લાગી છે. તેમણે જોયું કે તેમના પતિ રમણભાઈ પાર્ટી હોલની બહાર ફોન પર કોઈક સાથે વાતો કરી રહ્યા હતા. વાતચીત પૂરી થયા પછી જ્યારે રમણભાઈ પાર્ટી હોલની અંદર પાછા આવ્યા તો ખુરશી પર બેઠેલા સરલાબેન તરફ નજર નાખી તો તેમનો ચહેરો જોતા એવું લાગ્યું કે તે આજે ઉદાસ દેખાઈ રહ્યા છે. આ જોઈને રમણભાઈ તેમની પત્ની પાસે આવીને ખુરશી ખેંચીને બેસી ગયા અને જોયું કે સરલાબેનની આંખોમાં આંસુ હતા. એટલે તેમણે પૂછ્યું, શું થયું? તારી આંખમાં આંસુ કેમ છે અને તું આમ ઉદાસ કેમ બેઠી છે? સરલાબેન કંઈ બોલ્યા નહીં, એટલે રમણભાઈને પરિસ્થિતિ સમજતા વાર ન લાગી. તેમણે સરલાબેનને કહ્યું, તું આમ પથ્થરની મૂર્તિ બનીને કેમ બેઠી છે? કંઈક તો બોલ, શું થયું છે?
એટલે સરલાબેનના મોઢામાંથી ખૂબ જ મુશ્કેલીથી આ શબ્દો નીકળ્યા, શું હું ચોર છું? મારી વહુએ બધાની સામે મારું પર્સ ચેક કરીને મારું અપમાન કર્યું છે. તેણે એમ કેમ વિચાર્યું કે હું ચોર છું? તેનો હાર મેં ચોરી લીધો છે. હું કોઈ ચોર નથી. આટલું કહીને તેમણે પોતાની સાડીના છેડાથી મોઢું ઢાંકી દીધું અને રડવા લાગ્યા. સરલા, તું એમ કેમ કહી રહી છે અને કોણે કહ્યું કે તું ચોર છે અને તું એક કામ કરીશ? ત્યારે આજુબાજુમાંથી કોઈક એક બોલ્યું, રમણભાઈ, તમારા દીકરાની વહુનો નેકલેસ ખોવાઈ ગયો છે અને તે શોધી રહી છે. તમારો દીકરો પણ તેને શોધી રહ્યો છે. ત્યારે રમણભાઈની બાજુમાં બેઠેલી એક વૃદ્ધ મહિલા બોલી, તમારા વહુની વસ્તુ ખોવાઈ ગઈ તો પહેલા આજુબાજુમાં ગોતવી જોઈએ. અરે શું કોઈ પોતાની સાસુ સાથે આવું કરે? એણે તો બધા લોકોની સામે સરલાબેનના પર્સની તપાસ કરી, જાણે તેની સાસુ ચોર હોય અને તેનો હાર ચોરી લીધો હોય. અરે પાર્ટીમાં તો ઘણા બધા લોકો હાજર છે, થોડી તો શરમ કરવી જોઈએ ને. અને બિચારા સરલાબેન ત્યાં સાવ ગુમસુમ બેઠા છે, ના તો કંઈ બોલે છે કે ન તો કોઈની સાથે વાતો કરે છે. રમણભાઈએ જ્યારે આ બધી વાતો સાંભળી ત્યારે તેમને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે વિચાર્યું કે અંકિતાએ પોતાની સાસુ પર આટલો મોટો આરોપ કેવી રીતે લગાવ્યો. ત્યારે રમણભાઈની નજર બાજુના ટેબલ પર પડી તો તેમણે જોયું કે સરલાબેનનું પર્સ તો ત્યાં જ હતું, પણ તેનો બધો સામાન ટેબલ ઉપર વેરવિખેર પડ્યો હતો. તેમણે ઝડપથી બધી વસ્તુઓ ભેગી કરીને પર્સની અંદર મૂકી દીધી. થોડીવાર પછી તેમનો દીકરો પણ સરલાબેન પાસે આવ્યો અને કહ્યું, મમ્મી, તમે અંકિતાનો નેકલેસ ક્યાંય જોયો છે? તમે જોયો હોય તો મને કહો. તેની પોતાની મમ્મી પર સીધો ચોરીનો આરોપ લગાવવાની હિંમત થઈ નહીં, એટલે તેને ગોળ ગોળ વાતો કરીને પૂછ્યું. ત્યારે રમણભાઈએ અશોકને કહ્યું કે તને શરમ નથી આવતી તારી મમ્મીને નેકલેસ વિશે પૂછતા? તારી માં તને ચોર લાગે છે કે તારી પત્નીના નેકલેસને તે ચોરી કરી લે? અને શું કમી છે તારી મમ્મી પાસે કે તારી પત્નીના ઘરેણા ચોરે? તું અહીંથી ચાલ્યો જા, નહીતર ગુસ્સામાં મારો હાથ ઉપડી જશે. હવે હું તમારી આવી વાતો સહન નહીં કરી શકું. ત્યારબાદ રમણભાઈએ સરલાબેનનો હાથ પકડ્યો અને તેમના દીકરાના ફ્લેટ પર પાછા આવી ગયા. પણ તેમનો દીકરો અને વહુ હજી પાર્ટી કરી રહ્યા હતા. ઘરે આવ્યા પછી રમણભાઈ સરલાબેનને સમજાવવાનો પ્રયાસ કરવા લાગ્યા અને કહ્યું, તું ચિંતા ના કર, અંકિતાને આવવા દે, હું તેને કહીશ કે તેણે બધાની સામે આ રીતે તારું પર્સ ચેક કરીને સારું નથી કર્યું. અને અશોકે તેને એકવાર પણ રોકી નહીં કે તું મારા મમ્મીની તપાસ કેમ કરી રહી છે, મારી મમ્મી આવું ક્યારેય ન કરે. અને સરલાબેન ચૂપચાપ પોતાના રૂમમાં જઈને બેસી ગયા અને તે દિવસોને યાદ કરવા લાગ્યા જ્યારે અશોક અને અંકિતાએ તેમને ફોન કરીને કહ્યું હતું કે મમ્મી, અમે અમારા લગ્નની પહેલી વર્ષગાંઠ ખૂબ જ ધૂમધામથી ઉજવીએ છીએ અને તમારે પણ અમારી લગ્નની વર્ષગાંઠની પાર્ટીમાં આવવાનું છે. ત્યારે સરલાબેન પોતાના દીકરા પાસે જવાની વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા હતા. આજે તે પહેલી વખત પોતાના દીકરા અને વહુના ઘરે જઈ રહ્યા હતા, કારણ કે અશોક જ્યારથી શહેરમાં નોકરી કરવા ગયો હતો ત્યારથી જ્યારે પણ તેની યાદ આવતી ત્યારે તે અશોકને પોતાના ગામડે ઘરે બોલાવી લેતા. અશોક પણ ત્યાં એક રૂમમાં એકલો રહેતો હતો, એટલે તેઓ ત્યાં જઈને શું કરે? પણ જ્યારે તેના લગ્ન થયા ત્યારે તેમણે એક મોટો ફ્લેટ ખરીદી લીધો. જ્યારે તેના લગ્ન થયા ત્યારે તેમણે એક મોટો ફ્લેટ ખરીદી લીધો અને તે બંને તેમાં આરામથી રહેવા લાગ્યા. તેમના લગ્નના એક વર્ષ દરમિયાન સરલાબેન પણ ત્યાં ગયા નહોતા, કેમ કે તે બંને નોકરી કરતા હતા, એટલે ત્યાં જઈને તેઓ શું કરે એમ વિચારીને તે ત્યાં નહોતા ગયા. પણ હવે તેમના લગ્નને એક વર્ષ થવાનું હતું, એટલે સરલાબેને તેમના પતિને કહ્યું, સાંભળ્યું, આ મારી વહુની પહેલી વર્ષગાંઠ છે, તેથી હું તેને ખૂબ જ સરસ ગિફ્ટ આપીશ. એટલે રમણભાઈએ કહ્યું કે ચાલ, હું આજે જ તને મારી સાથે બજારમાં લઈ જઈશ. તારે અંકિતા માટે સાડી લેવી હોય તો લઈ લેજે, હું તેને સાડી નહીં આપું. હું મારી વહુને સોનાની બંગડી આપીશ. સોનાની બંગડી ગિફ્ટ તારે આપવી છે? ચલ, કાંઈ વાંધો નહીં, તારી બંગડી આપવાની ઈચ્છા છે તો ઠીક છે, હું કાલે જ બેંકમાંથી પૈસા ઉપાડીને લઈ આવું છું, પછી આપણે બંને સોનાની દુકાને જઈશું. તને ગમે એવી સુંદર બંગડીઓ અંકિતા માટે ખરીદી લેજે. બીજા દિવસે જ્યારે સરલાબેન તેમની વહુ માટે બંગડીઓ લેવા ગયા ત્યારે તે એટલા ખુશ હતા અને મનમાં વિચારી રહ્યા હતા કે જ્યારે તે આ બંગડી અંકિતાને આપશે ત્યારે તે એટલી ખુશ થશે કે મારી સાસુએ મને સૌથી વધારે સુંદર એનિવર્સરી ગિફ્ટ આપી છે, એમ કહીને તે મને ગળે લગાડી લેશે. પણ ખબર નહીં સરલાબેનને તેમના મનમાં કેવી ઈચ્છાઓ રાખી હતી. હકીકતમાં અશોક સરલાબેન અને રમણભાઈનો એકમાત્ર દીકરો હતો, પણ રમણભાઈ ગામની સરકારી સ્કૂલમાં અંગ્રેજી ભાષાના શિક્ષક હતા અને તેની સાથે તેઓ બાળકોને કોચિંગ પણ કરાવતા હતા. આજુબાજુના ગામડાના બાળકો પણ તેમની પાસે ભણવા આવતા હતા, કારણ કે તેઓ જે રીતે અંગ્રેજી ભાષા શીખવતા હતા તે બાળકોને ખૂબ જ ઝડપથી સમજાઈ જતું હતું. તેઓ તેમના વિસ્તારના અંગ્રેજી ભાષાના પ્રખ્યાત શિક્ષક હતા. ગામના દરેક જણ તેમને તેમના નામથી ઓળખતા નહોતા, પણ ગામના દરેક લોકો તેમના માસ્તરજીના નામથી ઓળખતા હતા. કોઈને પણ પૂછો કે અંગ્રેજીના માસ્તરનું ઘર ક્યાં છે, તો કોઈ પણ બતાવી દેતા. રમણભાઈનો દીકરો અશોક પણ ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. પોતાની ગામની શાળામાંથી જ શિક્ષણ પૂરું કર્યું અને પછી તેને આગળ ભણવા માટે શહેરમાં મોકલ્યો હતો. રમણભાઈનો જે પગાર આવતો હતો તે બધો જ અશોકના ભણતર પાછળ વાપરી નાખતા અને ટ્યુશન અને કોચિંગમાંથી જે કમાણી થતી તે ઘર ખર્ચમાં વાપરતા હતા. એક દિવસ અશોક પણ ભણી ગણીને સારી નોકરી કરવા લાગ્યો. પછી તેને એક મોટી મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી મળી ગઈ. બહુ મોટી પોસ્ટની નોકરી મળ્યા પછી અશોકને સંબંધના ઘણા બધા માંગા આવવા લાગ્યા, કેમ કે તે દેખાવડો હતો અને હવે તેને સારી નોકરી પણ મળી ગઈ હતી, એટલે રોજ રોજ કોઈને કોઈ સંબંધનું માગું લઈને આવતા જ રહેતા. ઘણી છોકરીઓ જોયા પછી તેમાંથી સરલાબેનને અંકિતાને પસંદ કરી હતી. બધી ઔપચારિકતા પૂર્ણ થયા પછી સગાઈ થઈ અને ત્યારબાદ લગ્નની તૈયારીઓ શરૂ થઈ. તે બંનેના લગ્ન પણ ખૂબ જ ધામધૂમથી થયા. સરલાબેન અને રમણભાઈએ તેમના દીકરાની ઈચ્છા મુજબ જ લગ્નમાં બધું કર્યું હતું અને અંકિતાને લગ્નમાં જે કંઈ પણ દાગીના ચડાવવાના હતા તે બધા જ તેમણે અંકિતાને બોલાવીને તેની પસંદ મુજબ ખરીદી કરી હતી. કેમ કે સરલાબેનને મનમાં ક્યાંક ને ક્યાંક એવું પણ હતું કે તેમને કોઈ દીકરી નથી, એટલે જ્યારે વહુ આવશે ત્યારે તેને તેઓ દીકરીની જેવો પ્રેમ અને સ્નેહ આપશે. લગ્ન પછી અંકિતા જ્યારે સાસરે આવી તો સરલાબેનને તેને એવું ન લાગવા દીધું કે તે તેના સાસરા છે. પણ સરલાબેનને એ ક્યાં ખબર હતી કે દીકરી તો દીકરી હોય છે, વહુ ક્યારેય દીકરી બની શકતી નથી. અને સાસુ વહુને ગમે તેટલો પ્રેમ કરે તો પણ સાસુ ક્યારેય માં નથી બની શકતી. મિત્રો, આ દુનિયાનું સત્ય છે, તેને કોઈ બદલી શકતું નથી. હવે ધીરે ધીરે અશોકના લગ્નનો સમય નજીક આવ્યો અને અંકિતા દીકરી બનીને સરલાબેનના ઘરે આવી ગઈ. લગ્ન વખતે તો સરલાબેન આનંદથી ભરાઈ ગયા કે તેમના નાના પરિવારમાં એક નવું સભ્ય આવી જશે. તેમણે પોતાની વહુનો ખૂબ જ ઉત્સાહથી સ્વાગત કર્યું. વહુના સ્વાગત સત્કારમાં કોઈ ખામી ન રાખી. જો કે લગ્ન પછી અંકિતા 15 દિવસ સુધી પોતાના સાસરાના ઘરે રહી, પણ આ 15 દિવસ દરમિયાન સરલાબેનને તેને એકદમ આરામથી બેસાડીને ખવડાવ્યું. તેમના સમાજમાં એવો રિવાજ હતો કે જ્યારે કોઈ નવી વહુ લગ્ન કરીને આવે ત્યારે તેને કોઈ કામ કરવા માટે કહેતા નહીં. તેથી સરલાબેન અંકિતાનું બધું જ કામ કરતા હતા. જ્યારે તે બીજી વાર અંકિતા તેના સાસરે આવી ત્યારે તે ફક્ત 2 દિવસ જ રોકાઈ હતી અને પછી અશોકની સાથે નોકરી પર ચાલી ગઈ હતી. એટલે સરલાબેનને પોતાની વહુ સાથે વધુ સમય વિતાવવાનો સમય ન મળ્યો. તેથી તેઓ તેને બરાબર સમજી શક્યા નહોતા કે અંકિતાનો સ્વભાવ કેવો છે, તેને શું ગમે છે, શું ના પસંદ છે.
તેનું વ્યક્તિત્વ કેવું છે. મિત્રો, જ્યાં સુધી આપણે કોઈની સાથે રહેતા નથી ત્યાં સુધી આપણે તેના સ્વભાવ વિશે કંઈ કહી શકતા નથી. જ્યારે આપણે તેની સાથે રહીએ છીએ ત્યારે જ આપણને તેના સ્વભાવ વિશે ખબર પડે છે. આજે સરલાબેન અને રમણભાઈની પણ આવી જ હાલત હતી. તેમના દીકરાના ફ્લેટના રૂમમાં બેસીને સરલાબેન આ બધું વિચારી રહ્યા હતા, ત્યારે તેને અચાનક તેમને કોઈના આવવાનો અવાજ સંભળાયો. તો સામે જોયું તો પોતાનો દીકરો અને વહુને જ ઊભેલા જોયા. આખી પાર્ટી પૂરી કરીને રાત્રે લગભગ 1 વાગે બંને ઘરે પાછા આવ્યા હતા. સરલાબેને શાંતિથી દરવાજો ખોલ્યો અને પાછા પોતાના રૂમમાં આવીને બેસી ગયા. અશોક તેમને કંઈ કહેવા માટે આગળ વધ્યો, પણ સરલાબેને કહ્યું કે અત્યારે કંઈ કહેવાની કે સાંભળવાની જરૂર નથી, રાત બહુ થઈ ગઈ છે, રાતનો 1 વાગ્યો છે. એટલે ચૂપચાપ તેઓ રૂમમાં જઈને સૂઈ ગયા. ત્યારે રમણભાઈ પણ સહેજ ખડખડાટના અવાજથી જાગી ગયા અને પૂછ્યું, શું થયું સરલા, તું કેમ હજી સુધી સૂતી નથી? અને બહારથી કોનો અવાજ આવી રહ્યો હતો? કંઈ નહીં, અશોક અને અંકિતા પાર્ટીમાંથી આવ્યા છે. ત્યારે સરલાબેનને યાદ આવ્યું કે અંકિતા માટે જે સોનાની બંગડીઓ લઈને આવ્યા હતા તે સોનાની બંગડીઓ હજી તેને આપી ન હતી, કેમ કે તેઓ બંગડીઓ આપે તે પહેલા જ એ બધું થઈ ગયું હતું. પણ એક માનું હૃદય તો માનું હૃદય જ હોય છે. આટલું બધું થયા પછી પણ રમણભાઈને કહ્યું કે એવું કરીશું કે આપણે બંગડી કાલે સવારે આપી દઈશું. ત્યારે રમણભાઈ પલંગ પરથી ઊભા થયા અને સરલાબેનને કહ્યું, ના સરલા, હવે આ બંગડી નથી આપવી. આપણે કેટલા હરખથી વહુ માટે આ બંગડી લઈને આવ્યા હતા, પણ તેણે તારી સાથે શું કર્યું તે તું કેમ ભૂલી ગઈ? હવે હું આ બંગડી ક્યારેય નહીં આપવા દઉં. ત્યારે સરલાબેન પોતાની પતિની સામે બોલી શકે તેમ નહોતા, કેમ કે તેમણે પણ તેમની વહુનું આવું વર્તન ખરાબ લાગ્યું હતું. સવારે 8 વાગ્યા સુધી બધા સૂતા રહ્યા, કારણ કે પાર્ટી મોડી રાત સુધી ચાલુ હતી, તેથી કોઈ વહેલા ઉઠી શકે તેમ નહોતા. એટલે સરલાબેન ઉઠીને રસોડામાં ગયા અને રમણભાઈ અને પોતાના માટે ચા બનાવીને લઈ આવ્યા. જ્યારે તેઓ ચા પી રહ્યા હતા ત્યારે જ અશોક અને અંકિતા બંને જાગ્યા અને અશોક બોલ્યો કે મમ્મી, તમે એકલા એકલા ચા બનાવીને પી લીધી, મારા માટે તો તમે ચા પણ ન બનાવી. એટલે સરલાબેને કહ્યું, ઠીક છે બેટા, હું હમણાં બનાવી દઉં છું. સરલાબેન ચા બનાવવા માટે જેવા ઊભા થયા તો રમણભાઈએ તેમને પાછા બેસી જવાનું કહ્યું અને અશોક સામે જોઈને કહ્યું કે કેમ બેટા, તું અને તારી પત્નીએ કાલે તારી મમ્મી સાથે જે કર્યું એ જોઈને તને હજી પણ આશા છે કે તારી માં તારા માટે ચા બનાવીને આપશે? એટલે અશોકે તેની મમ્મીને કહ્યું કે મમ્મી, કાલે અંકિતાનો નેકલેસ તેની એક બહેનપણીએ અંકિતાના પર્સમાં જ રાખી દીધો હતો. મોંઘી ગિફ્ટ છે, ખોવાઈ ન જાય એમ વિચારીને એ કેક કાપ્યા પછી તે બહેનપણી તેના ઘરે જતી રહી હતી, એટલે તે અમને આ વાત કહેવાનું ભૂલી ગઈ હતી. પણ થોડા સમય પછી જ્યારે અંકિતાના પર્સમાં રાખેલા ફોનમાં તેનો ફોન આવ્યો ત્યારે હું ફોન ઉપાડવા તેની પાસે ગયો અને જ્યારે મેં ફોન કાઢવા પર્સ ખોલ્યું તો અંકિતાનું નેકલેસનું બોક્સ તેના પર્સમાં જ પડ્યું હતું અને ફોન ઉપાડ્યો તો તેની બહેનપણીએ આ બધી વાત જણાવી. મને માફ કરી દો, અંકિતાએ જે તમારી સાથે કર્યું તે સારું નથી કર્યું. અંકિતાને નજીકમાં ઊભેલી જોઈને રમણભાઈએ કહ્યું, અંકિતા, તારી સાસુનું પરસ જોતા પહેલા તારે એક વખત પોતાનું પરસ ચેક કરવું જોઈતું હતું, પછી જ કોઈક બીજા ઉપર આરોપ નાખવો જોઈએ. ત્યારે અંકિતાએ કહ્યું, પપ્પા, કેટલી મોંઘી ગિફ્ટ હતી, તે ખોવાઈ ગઈ એટલે હું ટેન્શનમાં આવી ગઈ હતી અને હું તો મમ્મીનું પર્સ એટલા માટે જોઈ રહી હતી કે કદાચ મેં ભૂલથી ગિફ્ટ તેમના પર્સમાં તો નથી મૂકી દીધું ને. ત્યારે રમણભાઈ બોલ્યા, અરે ભલા, તું તારી ગિફ્ટ તારી સાસુને કેમ રાખવા આપીશ? તારી ગિફ્ટ તો તું જાતે જ રાખીશ ને. તે જાણી જોઈને બધાની સામે તારી સાસુનું અપમાન કર્યું છે. આ બધું હું બિલકુલ સહન નહીં કરી લઉં. અને તમને બંનેને શું લાગે છે કે હું મારી પત્નીને હાર પહેરાવી શકતો નથી? મારી પાસે અત્યારે એટલા રૂપિયા છે કે હું મારી પત્ની માટે તેનાથી પણ વધુ સુંદર હાર ખરીદી શકું છું. આજે પણ મને પેન્શન મળે છે અને આજે મારા 70 વર્ષ થયા છતાં પણ હું બાળકોને ટ્યુશન કરાવી રહ્યો છું. મારી પાસે કેટલા રૂપિયા છે કે તારી મમ્મીને દર વર્ષે એક નવો હાર ખરીદીને આપી શકું છું. તો આજે એક વાત કાન ખોલીને સાંભળી લો કે મારી પત્ની પર કોઈ વાતનો આરોપ લગાવતા પહેલા 10 વાર વિચારી લેજો, નહીંતર મારાથી ખરાબ કોઈ નહીં થાય. પોતાના પપ્પાના ગુસ્સાને જોઈને અશોક સરલાબેન પાસે આવ્યો અને કહ્યું, મમ્મી, મને માફ કરી દો, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. આવી ભૂલ હું ક્યારેય નહીં કરું. કેમ કે અશોક જાણતો હતો કે તેના પપ્પા આજે તેને આટલી સરળતાથી માફ કરવાના નથી, પણ માનું હૃદય ખૂબ જ કોમળ હોય છે અને તે તેને જલ્દીથી માફ કરી દેશે. એટલે અશોક તેની મમ્મી પાસે ગયો અને હાથ જોડીને માફી માંગવા લાગ્યો. સરલાબેન પણ દીકરા અને વહુ પર દયા આવી અને તે બંનેને માફ કરી દીધા. પછી હસતા હસતા કહ્યું, મમ્મી, તમે તમારી વહુની લગ્નની વર્ષગાંઠ પર કોઈ ગિફ્ટ તો આપી નથી. તેને ગિફ્ટ આપવા માટે તમે કંઈ લઈ આવ્યા નથી. એટલે રમણભાઈએ કહ્યું, બેટા, અમે તો સોનાની બંગડીઓ લાવ્યા હતા વહુને ભેટ આપવા માટે, પણ હવે દેવાનું મન નથી થતું અને હવે મેં તે બંગડી તારી મમ્મીને આપી દીધી છે. જો કે તારી મમ્મીને આ બધી વસ્તુઓનો શોખ તો નથી, પણ હવે હું ઈચ્છું છું કે ત્યાં બધી વસ્તુઓ પહેરે.
જેથી લોકો એવું તો ના વિચારે કે અમારી પાસે કંઈ નથી એટલે અમે ચોરી કરી લઈએ. એટલું કહીને તેઓ ચૂપચાપ તેમના રૂમમાં ચાલ્યા ગયા. પછી જ્યારે 2 દિવસ બાદ રમણભાઈ અને સરલાબેન પોતાના ગામ જવા નીકળી રહ્યા હતા, ત્યારે સરલાબેને પોતાના હાથમાં એ જ સોનાની બંગડીઓ પહેરી હતી જે તેઓ અંકિતાને ગિફ્ટમાં આપવા માટે લઈ આવ્યા હતા. એ ખૂબ જ સુંદર બંગડીઓ હતી. હવે જ્યારે તે જઈ રહ્યા હતા ત્યારે અંકિતા પોતાની સાસુમાના ચરણ સ્પર્શ કરવા માટે આવી. ત્યારે તેણે તેમના હાથમાં હીરા જડેલી અને સુંદર નવી ડિઝાઇનની સોનાની બંગડીઓ જોઈ તો તે જોતી જ રહી ગઈ અને બોલી, મમ્મી, તમે આટલી સુંદર બંગડીઓ ક્યારે ખરીદી? આટલી સુંદર બંગડી તો મારી પાસે પણ નથી. ત્યારે નજીકમાં ઉભેલો અશોક પણ મમ્મીના હાથમાં પહેરેલી બંગડીઓના વખાણ કરવા લાગ્યો, પણ સરલાબેન આજે કંઈ બોલી શકે તેમ નહોતા. ત્યારે રમણભાઈએ કહ્યું, બેટા, જો આ બંગડીઓ અમે બીજા કોઈ માટે લાવ્યા હતા, પણ હવે તે મારી પત્નીના હાથની સુંદરતા વધારી રહી છે. ત્યારે અશોક અને અંકિતા સમજી ગયા કે પપ્પા શું કહેવા માંગે છે, પણ હવે તે કશું કરી શકે તેમ નથી, કારણ કે તેમણે સરલાબેન સાથે ખરાબ વર્તન કર્યું હતું. તેથી હવે તે બંગડીઓ માંગી પણ શકતા નહોતા. પોતાની સાસુના હાથમાં આટલી સુંદર બંગડીઓ જોઈને અંકિતા મનમાં પસ્તાવો કરવા લાગી. તેનું મન બંગડીઓ લેવા માટે ખૂબ જ લલચાઈ રહ્યું હતું, પણ એક નાનકડી ભૂલના કારણે આજે તે સમાજ અને તેના સાસુ સસરાની સામે ખૂબ જ શરમ અનુભવી રહી હતી. આજે તેમના હાથમાં આવેલી લક્ષ્મી પણ જતી રહી હતી. તો મિત્રો, રમણભાઈએ પોતાની પુત્રવધૂને જે પાઠ ભણાવવા માટે જે કર્યું તે સાચું હતું કે ખોટું તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.